કયા સમાજનું આજે આયોજન કરવામાં આવ્યું છે?
જય માતાજી. શ્રી સૌરાષ્ટ્ર લુહાર - સુતાર પ્રગતિ મંડળ વડોદરા દ્વારા આજે સમાજના બહેનો ભાઈઓ માટે નવરાત્રી ગરબાનું આયોજન રાત્રિ આફ્ટર નવરાત્રી કરવામાં આવ્યું છે.
કેટલી સંખ્યામાં લોકો આવ્યા?
જેમાં અંદાજિત સમાજના પાંત્રીસો થી ચાર હજાર સભ્યો અત્યારે ગરબો હિલોળે રહ્યા છે, શ્રી અચલ મહેતા અને કૌશિક મિસ્ત્રીના સથવારે.
ગુજરાતના ભાજપના જે પ્રદેશ બનાવવામાં આવ્યા છે એમના વિશે શું કહેશો?
શ્રી સૌરાષ્ટ્ર લુહાર - સુતાર પ્રગતિ મંડળ વડોદરા દ્વારા અમારા જ સમાજના શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને ગુજરાત ભાજપ પ્રદેશના મુખ્ય અધ્યક્ષ બનવા બદલ અમે અનેક અનેક શુભકામનાઓ પાઠવીએ છીએ અને સાથે જ હર્ષની લાગણી અનુભવીએ છીએ.
કેટલા ઉભા છે?
સૌરાષ્ટ્ર સુથાર પ્રગતિ મંડળ વડોદરા, જે વિશ્વકર્મા સમાજ ખૂબ મોટી સંખ્યામાં વડોદરામાં ગરબાનું આયોજન હર વર્ષે કરતા હોય છે. આ વર્ષે અટલાદરા વિસ્તારમાં અને એમાં પણ ખાસ જ્યારે જગદીશભાઈ વિશ્વકર્મા જેવા ભાજપના પ્રદેશ અધ્યક્ષ બન્યા હોય ત્યારે તે સમાજમાં એક અનેરી ખુશીનો માહોલ છે. અને આજના દિવસે માતાજીના ચરણોમાં પચીસોથી પણ વધારે દીવડાની આરતી કરી અને માતાજીને પ્રાર્થના કરશે કે તેઓને ખૂબ જ સફળ બનાવે અને તેઓના નેતૃત્વમાં ગુજરાત ભાજપ ખૂબ સક્ષમ બને એવી એક નેમ સાથે આજે આ જે કંઈ મંડળે આયોજન કર્યું છે તેમને એમોને શુભકામના માટે પણ ખૂબ ખૂબ સામનાઓ કરી છે અને ખૂબ ઉત્સાહથી ગરબે ઘૂમી રહ્યા છે.